ચાલો, હું નીકળું છું.
અરે, આટલી જલ્દી ક્યાં ચાલ્યો?
બજારે. આવો છો કે?
કેમ?
અરે, કૃષિ કેન્દ્રમાં.
અરે પણ કેમ?
હવે આપણે બધાએ કપાસ લગાવ્યું છે.
હા.
હવે તેમાં નીંદણ આવી જશે, માથાનો દુખાવો વધશે, તેના નિયંત્રણ માટે 2-3 નીંદણનાશકો લાગશે. પાછું ફરીથી કરો. ચાલો તમે પણ.
તું જા, મારે વ્યવસ્થા થઈ ગઈ છે.
થઈ ગઈ છે?
હા.
કેવી રીતે?
ઉભો રે, બતાવું. PYNA પ્રમાણિત ઉત્પાદથી. તે આપે છે કપાસની વાવણીથી જ નીંદણનું સંપૂર્ણ સમાધાન, જે કપાસની વૃદ્ધિ માટે વધારે સમય અને પોષણ આપે છે અને ભવિષ્યમાં નીંદણ પર નિયંત્રણનો ખર્ચો પણ થાય છે ઘણો ઓછો.
આ તો બહુ સારું છે.
હા.
હમણાં જ PYNA લઈ આવું છું.
<laughs> કપાસના નીંદણો માટે સંપૂર્ણ સમાધાન. જાગૃત બનો, PYNA પસંદ કરો.